રાજ્યના ડીજીપી વિકાસ સહાયના આદેશ બાદ સુરત ટ્રાફિક પોલીસને હેલ્મેટ નહીં પહેરનાર વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવી રહી છે. આજે સવારથી જ સુરતની ટ્રાફિક પોલીસ સરકારી કચેરીઓના ગેટ પર ગોઠવાઈ ગઈ હતી. તેના લીધે સરકારી કર્મચારીઓ નોકરી પર જતા ગભરાયા હતા. હેલ્મેટ પહેર્યા વિના આવેલા સરકારી કર્મચારીઓને અટકાવીને પોલીસે દંડની કાર્યવાહી કરી હતી. સરકારી કચેરીમાં હેલ્મેટ વગર આવનારા વાહન ચાલકોને દંડ ફટકારવામાં આવ્યા છે. પહેલીવાર હેલ્મેટ પહેર્યા વિના ટુ વ્હીલર ચલાવીને ટ્રાફિકના નિયમ તોડનારને 500 રૂપિયાનો દંડ ફટકારવામાં આવી રહ્યો છે. બીજી વાર પકડાયા તો 1000નો દંડ વસૂલવાની કામગીરી કરાશે. આ ઉપરાંત હેલ્મેટ પહેરીને આવનારા ટુ વ્હીલર ચાલકોને ગુલાબનું ફૂલ આપી સ્વાગત કરવામાં આવી રહ્યું છે. આવનારી 15મી ફેબ્રુઆરી રાજ્યમાં ફરજિયાત હેલ્મેટનો કાયદો આવી રહ્યો છે, ત્યારે સરકારી કચેરીઓ બાદ ક્રમશઃ તમામ જગ્યાએ હેલ્મેટ ફરજિયાત કરવામાં આવશે. ત્યારબાદ રસ્તા પર પણ દંડ કરવામાં આવશે, જેમાં 500 પ્રથમવાર અને ત્યારબાદ 1000 દંડ લેવામાં આવશે. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે આજે એક્સ પર ટ્વીટ કરતા જણાવ્યું હતું કે ગુજરાતના તમામ સરકારી કર્મચારીઓ, રાજ્યના જવાબદાર નાગરિકો તેમજ તમે બધા અન્ય લોકો માટે આદર્શ બનવાની અપેક્ષા રાખીએ છીએ. જો તમે બધા આજે ટ્રાફિકના નિયમોનું પાલન કરવા, ખાસ કરીને હેલ્મેટ પહેરવાની પ્રતિજ્ઞા લેશો તો હું તેની પ્રશંસા કરીશ. તમામ પોલીસ એકમોને આવતીકાલથી તેનું પાલન સુનિશ્ચિત કરવા સૂચના આપવામાં આવી છે. કૃપા કરીને સહકાર આપો. જય હિન્દ.
વિનાયકભાઈ, કઈ જગ્યાએ નોકરી કરો છો, શું છે?
એસડીએમ વિભાગમાં.
આજે હેલ્મેટ નહીં પહેર્યા છે, શું થયું?
કઈ નહીં, કાંઈ નહીં, કાલથી પહેરવું. ખબર નથી નિયમની કે લાગુ પડી ગયા છે. કાલથી ફરજિયાત હેલ્મેટ પહેરવાનું ચાલુ કરી દે. આજે નહીં નથી ખબર એટલે નથી પહેર્યું. કાલથી ખબર પડી ગઈ કે નિયમ લાગુ પડી ગયો એટલે કાલથી ફરજિયાત પહેરવાનું ચાલુ કરી દે.
મારું નામ છે વિકાસભાઈ. હવે અહીંયા પુરવઠા ઓફિસ, પુરવઠા ઓફિસ.
વિકાસભાઈ, કઈ જગ્યાએ નોકરી કરો છો, શું થયું? શું થયું આજે તમે?
પરિપત્ર હતો ને, ખબર નહીં હતી મને કે આજે હેલ્મેટ પહેરવાનું છે. 15 તારીખ ખબર હતી તો 15 તારીખથી રેગ્યુલર કરીશ.
હમણાં તમે અહીંયા આવ્યા તો કેવી રીતે તમે દંડ કરવામાં આવ્યો છે?
યુપીઆઈ ઓનલાઈન કરવાનું કીધું, ઓનલાઈન એમાં ભરી દઈશ. કાલથી રેગ્યુલર કરીશ.
શું કહેશો હેલ્મેટને લઈને? હવે હેલ્મેટ પહેરશો કે નહીં?
હા, પાક્કું.
હેલ્મેટ પહેરશો હવે?
હા, પાક્કું, કાલથી.
ગુજરાત રાજ્યના ડીજીપી શ્રીએ ખાસ પરિપત્ર બહાર પાડેલો અને એમાં ખાસ જણાવેલું કે સરકારી કર્મચારી તથા અધિકારી હેલ્મેટ અવશ્ય પહેરે. જેના અનુસંધાને અમે સુરત શહેરમાં અલગ અલગ જગ્યાએ હેલ્મેટ જે પહેરીને આવે એને પ્રોત્સાહિત કરીએ છીએ, તેમ છતાં જે ન પહેરીને આવે એને અમે ઈ મેમો આપી દંડ વસૂલ કરીએ છીએ. તેમજ તમામને અમે અપીલ કરીએ છીએ કે હેલ્મેટ અવશ્ય પહેરે, જેથી કરી ફેટલના અકસ્માતમાં ઘટાડો થાય તેમજ કોઈની જાનહાનિ ન થાય.
જી સર, 15 તારીખથી સુરતીઓ માટે પણ હેલ્મેટ ફરજિયાત થઈ જવાનું છે, તો સુરતીઓને શું અપીલ?
ખાસ કરીને આ કર્મચારી કે સરકારી અધિકારી પૂરતું સીમિત નથી, આ તમામ લોકો માટે છે. જો લોકો હેલ્મેટ પહેરશે તો 100% અકસ્માતના મોતમાં ઘટાડો થશે. એટલે હું ખાસ સુરતવાસીઓને અપીલ કરું કે હેલ્મેટ અવશ્ય પહેરે, જેથી આપણે અકસ્માતની મોતમાં ઘટાડો કરી શકીએ.
જી સર, આજે સુરત પોલીસની ટીમ, ટ્રાફિક પોલીસની ટીમો ક્યાં ક્યાં તૈનાત કરવામાં આવી?
હાલ સુરત શહેરમાં જેટલી પણ સરકારી ઓફિસ કચેરીઓ આવેલી છે ત્યાં પણ કરેલ છે. જેમ કે અહીંયા જિલ્લા સેવા સદન, સીપી ઓફિસ, બહુમાળી, જિલ્લા પંચાયત કચેરી, મામલતદાર ઓફિસ, તમામ સરકારી ઓફિસોને અમે આવરી લીધેલ છે.
કેવી રીતે વાહન ચાલકોને, હેલ્મેટવાળાને સ્વાગત કરવામાં આવ્યું?
જે પણ હેલ્મેટ પહેરીને આવે છે એને અમે સેકન્ડ પણ કરીએ છીએ, તેમજ પુષ્પ આપી એમને અમે ખાસ પ્રોત્સાહિત કરીએ છીએ કે હેલ્મેટ અવશ્ય પહેરો અને આ રીતે તમે હેલ્મેટ પહેરતા રહો, જેથી અકસ્માતના મોતમાં ઘટાડો થાય.